ફાટતા સાઈડમાં ઊભી હતી ત્યારે ડ્રાઈવર ક્લીનર તેમજ કેટલાક મુસાફરો પણ બસમાંથી ઉતરી ડિવાઈડર પર બેઠા હતા તે સમયે અચાનક પૂરપાટ ઝડપે આવી રહેલી ટ્રકે બસને પાછળથી ટક્કર મારી અને બસ ડિવાઈડર પર બેસેલા લોકો પર ફરી વળી હતી આ ઘટનામાં છ લોકો કચડાઈ જતા તેમના મોત થયા છે જ્યારે અન્ય આઠ લોકોને ઈજા પહોંચી છે અકસ્માતની જાણ થતાં બનાવ સ્થળે સ્થાનિક પોલીસ બ્રિગેડ તેમજ એકસો આઠ એમ્બ્યુલન્સની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને ઈજાગ્રસ્તોને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા